નમસ્કાર મિત્રો, Gujarati Midday ડોટ કોમની Swasthyasan શ્રેણીમાં આપનું સ્વાગત છે. આજે આપણે કરશું ઉસ્ત્રાસનનો અભ્યાસ. ઉસ્ત્રાસન વજ્રાસનની શ્રેણીનું જ છે. એના માટે આપણે પહેલાં વજ્રાસનમાં બેસશું. ધીરે ધીરે ની ઉપર ઊભા થઈ જશું. બંને પગને ટો ઉપર હોલ્ડ કરીશું. ધીરે ધીરે તમારો જમણો હાથ જમણા પગને ટચ કરવાની કોશિશ કરશું. ધીરે ધીરે ડાબા હાથને બંને હાથથી બંને પગની એન્કલ પકડી મસ્તકને જેટલું થાય એટલું પાછળની તરફ લઈ જાઓ. તમારી કેપેસિટી અનુસાર રૂકો. ધીરેથી રાઈટ હેન્ડ આગળ લઈ જાઓ, લેફ્ટ હેન્ડ. સ્લોલી સ્લોલી વજ્રાસનમાં બેસી જશું. આ આસન ગળાના સ્વાસ્થ્ય માટે બહુ જ ઉપયોગી છે. થાઇરોઇડ ગ્લેન્ડને એક્ટિવેટ કરે છે, તમારું પીઠનું સ્વાસ્થ્ય સુધારે છે, તમારા બેકમાં જે પેન હોય છે એ પેન રિલીફ થઈ જાય છે. આપણું રોજબરોજની જિંદગીમાં આપણે આગળની તરફ વધારે ઝૂકીએ છીએ, બેકવર્ડ બેન્ડ થતું નથી, એના માટે આ બહુ જ ઉપયોગી છે.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.